નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપરના ગેડીમાં અંડરગ્રાઉન્ડ ટાંકામાંથી 6 લાખથી વધુનો દારૂ પકડાયો, કોઈ શખ્સ પકડાયા નથી. રાપર તાલુકાના ગેડી ગામમાં આવેલી એક વાડીમાં અંડરગ્રાઉન્ડ ટાંકામાં સંતાડેલો દારૂ પોલીસે શોધી કાઢ્યો હતો. આ વાડીમાંથી રૂપિયા 6,27,888નો શરાબ જપ્ત કરાયો હતો, પરંતુ બે શખ્સ પોલીસના હાથમાં આવ્યા નહોતા. ગેડી ગામમાં પાણીના ટાંકા પાછળ આવેલી અશોકસિંહ બહાદુરસિંહ વાઘેલાની વાડીમાં અર્જુનસિંહ હેતુભા વાઘેલા તથા અશોકસિંહે અંગ્રેજી દારૂ મંગાવી સંતાડી રાખ્યો હોવાની પૂર્વ બાતમી પોલીસને મળી હતી. પૂર્વ બાતમીના આધારે પોલીસ તૈયારી કરી આ વાડી પાસે પહોંચી હતી. આ વાડીની અંદર કોઈ હાજર જણાયું નહોતું. વાડીમાં દારૂ શોધવા પોલીસે તપાસ હાથ ધરી હતી. દરમિયાન એક જગ્યાએ રાખેલા જુવારના પૂડા ઉથલાવીને હટાવી જોવાતા નીચે કાળા રંગનું પ્લાસ્ટિકનું ઢાંકણું નજરે પડ્યું હતું. આ ઢાંકણું ખોલતા નીચે ભોંયરું અંડરગ્રાઉન્ડ ટાંકો નજરે પડ્યો હતો. આ ટાંકામાં તપાસ કરતા દારૂની પેટીઓ મળી આવી હતી. આ તમામ પેટીઓ બહાર કાઢી રાપર પોલીસ મથકે લઈ જઈ તેની ગણતરી કરવામાં આવી હતી. 3792 તથા 144 પાઉચ મળી એમ કુલ રૂપિયા 6,27,888નો અંગ્રેજી શરાબનો જથ્થો હસ્તગત કરવામાં આવ્યો હતો.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 3 માર્ચ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.